લલિતભાઈ, ગોપાલ ઇટાલિયા આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસ અને બીજેપી બંને મળીને અને ખાસ કરીને કોંગ્રેસે બે લાખ રૂપિયા આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાને ફોડવા માટે આપ્યા. આ રૂપિયા લાવ્યા ક્યાંથી તમે લોકો?
આ તમને પ્રશ્ન થાય છે ને, એ અમને પ્રશ્ન થાય છે કે આ બે લાખ રૂપિયા લાવ્યા ક્યાંથી? રોનકભાઈ, અહીંયા તો ઘરના છોકરા ઘંટી ચાટે છે અને પાડોશીને આટો બાટવા જાય. અને ગોપાલભાઈ, તમે આ દેશના બહુ મોટા નાટકીય નેતા છો, તમારે આવા જ નાટક કરીને ચૂંટણી જીતવી છે? વાસ્તવિકતા ઉપર આવો. રોનકભાઈ, તમને પણ હું કહું છું કે આ આ ડિબેટ કરવાને લાયક જ વાત નથી. કારણ કે હું તમને કહું રોનકભાઈ કે કોંગ્રેસને આજે બૂથમાં એજન્ટ રાખવાના પૈસા નથી. આખા વિસાવદરમાં આટો મારી લ્યો, અમારી ક્યાંય તમને ઝંડી નહીં દેખાય. અમારી કાર્યાલયે ચા પાવાના પૈસા નથી.